Aravalli જિલ્લાના મોડાસા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે મોડાસાના માર્કેટ યાર્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયું, જેનાથી વાહન ચાલકો, વેપારીઓ, ખેડૂતો, ગ્રાહકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. મોડાસાના ચાર રસ્તા વિસ્તારમાં ઘૂંટણસમું પાણી ભરાયું, જેના કારણે વાહન વ્યવહાર અને વેપારી પ્રવૃત્તિઓ પર અસર પડી હતી. તો મોડાસામાં પણ વરસાદને કારણે પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા હતા. મોડાસા ચાર રસ્તા વિસ્તારના દ્રશ્યો કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા હોય તેવું જોવા મળી રહ્યું હતું. વાહન વ્યવહાર અને વેપારી પ્રવૃત્તિઓ પર અસર પડી હતી. સમગ્ર રાજ્યમાં આગામી દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી શકે છે, ત્યારે મોડાસામાં થોડા જ વરસાદમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, સમગ્ર Aravalliમાં વરસાદી માહોલ, શું વિગતો?
જી ધની, ચોક્કસ જણાવી દો કે આજે બપોર બાદ જે વરસાદ ચાલુ થયો છે, વરસાદની ધમાકેદાર એન્ટ્રી છે. વરસાદ અત્યારે હાલ પણ ચાલુ છે, પરંતુ વરસાદને લીધે ક્યાંક ને ક્યાંક લોકોના અંદર ખુશી તો છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો પરેશાની પણ છે. કારણ કે જે મોડાસાની વાત કરવા તો મોડાસા શહેરના અંદર જે હાટ વિસ્તાર છે, ચાર રસ્તા, ત્યાં પણ પાણી ભરાયા છે. બપોરથી ત્યાં પાણી ભરાયા છે. આવવા જવાનું કરતા જે વાહનોની તકલીફ પડી રહી છે. નીચાણવાળી જે સોસાયટીઓ છે, ડીપ વિસ્તાર છે, દરેક જગ્યાએ પાણી ભરાયા છે. મોડાસાનો જે બાયપાસ રસ્તો છે ત્યાંથી પણ જે સોસાયટી વિસ્તાર છે ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે. મેઘરજની વાત કરવામાં તો મેઘરજના અંદર પણ મોટે પ્રમાણના અંદર જે વરસાદ પડે છે એના અંદર ક્યાંક ને ક્યાંક જનજીવન પર પ્રભાવિત થયું છે. એટલે વરસાદની ખુશી પણ એ ખુશીના કારણે ક્યાંક ને ક્યાંક જે પ્રી મોન્સૂનની જે કામગીરી થવી જોઈએ, કામગીરી જે વ્યવસ્થિત નથી, એના અંદર લોકોને હાલાકી પડી રહી છે.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા બદલ.